બહુ કાકરા હે કા બેન?
હા વો સાચી વાત છે, કાકરા તો બહુ હે.
લ્યો ભૂમિબેન,
લે હું
ભજીયા ખાવ.
લે હા
લ્યો વધેતા બેન, તમે ખાવ.
આરતીબેન, ભજીયા તો બહુ જોરદાર હતા હો, પણ ચટણી હોત ને તો વધારે મજા આવત હો.
બહુ મજા આવત.
અરે વધેતા બેન, આ તો આપણે અહીંયા ચાર રસ્તા નથી પડતા, ત્યાંથી હું લઈ આવી.
હે આરતીબેન, તમે કોક ઉતારમાં મૂકી ગયા હોય ભજીયા, ઈ તમે એમને ખવડાવી દીધા? તમે તો માણસ છો કે હું? હવે ઉતારવાળા ભજીયા ખવડાવી દીધા અને ઉતાર કહેવાય.
આરતીબેન, આવો ઉતાર લઈને અમાર ઘરે નહીં આવવાનું હો. હા.
અરે વધેતા બેન, આ તો મને મોહન બાપાએ મોકલી માંગુ લઈને, એટલે હું આવી.
હે હારું હારું.
હા.
લે આરતીબેન તો બહુ સ્વભાવના હારા હે, બધાયનું કામ કરે ને બધાયનું હારું કરે. બોલ.
આરતીબેન, અમે તને ભાઈ બેન કુંવારા હે, મારા ભાઈ ભોલ્યો, મારી બેન ને હું, તો તમે માંગુ કોનું લઈને આવ્યા?
અરે વધેતા બેન, તમે જ લકી છો ને તમે નસીબદાર છો, માંગુ તમારું જ છે.
હે હાચી ને?
હા તો.
એટલે આરતીબેન, આ મોહન બાપા એ તમારા અદા થાય ને?
હા હા ભૂમિબેન.
એટલે એના કેટલા દીકરા દીકરી?
ભૂમિબેન, એને પાંચ દીકરા હે ને ચાર દીકરીઓ હે અને માણાય બહુ હારા હે ને ટૂંકો પરિવાર.
હે તો પછી મોટો પરિવાર કેને કહેવાય? આરતીબેન, ક્યાં દીકરાની વાત કરો તમે?
ભૂમિબેન, આ સૌથી મોટો દીકરો.
ઓહો હો, તો તો એ તો બહુ મોટો કહેવાય. મારી બેન તો હજી નાની હે.
હારું જ ને, હું તો સૌથી મોટી હોઉં, મને જ મોટું રહેવું બહુ ગમે.
એટલે આરતીબેન, ઈ છોકરો કામ શું કરે?
ભૂમિબેન, ઈ છોકરો હે ને કિલિન્ડર હે.
હે કિલિન્ડર એટલે?
બેન, બહુ હોશિયાર હોય ને એને કિલિન્ડર કહેવાય.
એટલે આરતીબેન સરકારી નોકરી થાય?
અરે ના ના ભૂમિબેન, કિલિન્ડર એટલે જે ખટારાના ડ્રાઈવર હોય ને એની ભેગા જે જાય ને એને કિલિન્ડર કહેવાય.
તો તો બહુ સારું કહેવાય હો.
હારું જ છે ને તી.
એટલે આરતીબેન એને ઘરના ઘર કે?
હા ભૂમિબેન, આમ તો ઘરના ઘર જ કહેવાય, પણ હે ને ઓમ આવાસ યોજનાના મોદીના ઘર ટૂંકમાં.
ઓહો, મોદીના મકાન તો બહુ સારા હોય હો.
અને ભૂમિબેન, પચાસ વીઘા જમીન.
હે તો તો ફૂલ પૈસા વાળા હો બેન.
અરે વધેતા બેન, તમે મારી વાત તો પૂરી થવા દ્યો. પેલા એને પચાસ વીઘા જમીન હતી, પણ એને વેચીને તઈ તો એ લોકોનો બહુ સારું હતું ને એકદમ દાયકો આવી ગયો હતો, પણ અત્યારે કાંઈ નથી. અત્યારે તો એ લોકો કામ ધંધે ચડી ગયા, પણ માણા એકદમ હો, બહુ મસ્ત માણા. માણાનું કેવું પડે.
અને ભૂમિબેન, હું તો કહું કે
એને રહેવાનું ક્યાં પણ?
ભૂમિબેન, ઈ આમ તો અત્યારે તો ઈ ગામડે જ રહે હે હો, પણ પછી ધીમે ધીમે સિટીમાં રહેવા વયા જાહે.
મને તો ગામડે રહેવું બહુ ગમે અને સિટીમાંય ગમે.
ભૂમિબેન, હું તો એમ કહું હે કે હે ને આમાં ભૂલ ખાવા જેવું છે નહીં હો. હા પાડી દ્યો તમ તમારે.
હું હા પાડી દ્યો ને હારું હે, મને તો આમાં કાંઈ હારા વાત નથી લાગતા.
ભૂમિબેન, જો જેવું છે ને એવું હું તમને કહું ને જે વાત કરું ને એ સાચી કરું હું. માણામાં કાંઈ ઘટે નહીં, માણા એકદમ સારા. બાકી પૈસો હોય ને એમાં માણા હારા ના હોય તો એ શું કામના?
મારું પેલા માંગુ આવ્યું ને તી તને ગમતું જ નથી.
No.
હાવ સાચી વાત છે વધતા બેન તમારી. ભૂમિબેન, તમારું થવા દેવામાં છે જ નહીં.
આરતી બેન, મેં તમને કેટલી વાર કીધું ને આજે તમને કહું હું, મારે મારા ભાઈ ભોલિયાનું પેલા કરવાનું હે, ઈ સૌથી મોટો હે, અને પછી મારું કરવાનું હે ને આ તો સૌથી નાની હે.
Aha.
તો તમારે નથી કરવું ને?
ના.
તો મોહન બાપા ના કહી દઉં ને?
હા, એને ના કહી દેજો, પણ મારા ભાઈ ભોલિયા જેવું ક્યાંય સારું ઠેકાણું ને મારા જેવું ક્યાંય ઠેકાણું હોય ને તો કહેજો.
તો ભૂમિબેન, તમે હું તમને ખબર જ છે તમારી બેન નાની હે ને એનું નથી કરવાનું, તો હું લેવા પહેલેથી છેલ્લે સુધી બધું છોકરાનું પૂછી લીધું ને બધી આખી પાડા પૂંછડી કહી જ લીધી અને પછી છેલ્લે કે નથી કરવું.
મારે મારા ભાઈ ભોલિયાનું પેલા કરવાનું હે, પછી બીજી વાત.
સારું, હું તો જાઉં મારા ઘરે હવે.
હું કરવાનું તે આરતીબેનને ના પાડી દીધી? આરતીબેન સાચું તો કહેતા હતા અને હતુંય સારું જ તે, પાછી તો કોઈને પૂછતી નથી.
તારે ગરમ થવું હોય ને એટલું થા, પેલા હે ને ભાઈ ભોલિયાનું થાય ને પછી મારું થાય ને તું તો હજી ઘણી નાની હો.